Sabarmati Riverfront એક આકર્ષક કેન્દ્ર છે. અમદાવાદ નહીં, સમગ્ર દેશની અંદર સાબરમતી રિવરફ્રન્ટની ચર્ચા થતી હોય છે. રાજ્યના મુખ્યમંત્રી જ્યારે આદરણીય નરેન્દ્રભાઈ સાહેબ હતા ત્યારે સાબરમતી રિવરફ્રન્ટ બનાવવામાં આવ્યો હતો અને ધીમે ધીમે સાબરમતી રિવરફ્રન્ટ ઇન્દિરા બ્રિજ સુધી એક્સટેન્ડ થતું ગયું છે અને આવનાર સમયગાળા દરમિયાન આ સાબરમતી રિવરફ્રન્ટ ખાતે અટલ બ્રિજ એક એટ્રેક્શન હતું, ફ્લાવર શો થતા હોય છે, ફ્લાવર પાર્ક અને આજથી જ ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે વાત કરીએ કે મૂન ગાર્ડન એટલે આજે ખુલ્લું મૂક્યું છે, એનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, જેની અંદર 54 પ્રકારના અલગ અલગ પ્રકારના સ્કલ્પચર, જેની અંદર જીરાફ, ચિત્તો, વાઘ, અલગ અલગ પ્રકારના ફ્લાવર, એલઈડી લાઇટથી આ બધા સુશોભિત થશે. આવા 54 પ્રકારના આકર્ષક ત્યાં આગળ સિટિંગ પોઈન્ટ, તદુપરાંત સેલ્ફી લઈ શકાય એ માટેના પોઈન્ટ હવે આ રાખવામાં આવ્યા છે. આમ અમદાવાદનું એક નવું નજરાણું વાત કરીએ આજે સાબરમતી રિવરફ્રન્ટ ખાતે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તેની ટિકિટના દરની જો વાત કરવામાં આવે તો તેના કોમ્બો પેકેજ, તદુપરાંત ફ્લાવર પાર્ક અને આપણે વાત કરીએ glow garden મૂન ટ્રેલની જો વાત કરવામાં આવે તો એની ₹80 જે ટિકિટ છે અને તેનો સમય સાંજે 7 વાગ્યાથી રાતના 11 વાગ્યા સુધી તે ખુલ્લું રાખવામાં આવશે. ખરેખર આ ગાર્ડનની જે વિશેષતા છે એ એલઈડી લાઇટ ઉપર છે. અલગ અલગ સમયે રાત્રિના સમયે નગરજનો જો આની મુલાકાત લે તો એક જ ખૂબ જ આકર્ષક, પ્રભાવી, અલગ અલગ લાઇટની અંદર આપણે વાત કરીએ કે સેલ્ફી પોઈન્ટો, અલગ અલગ પ્રાણીઓના સ્કલ્પચરો, અલગ અલગ જે ફૂલો છે એના સ્કલ્પચરો એલઈડી લાઇટથી સુશોભિત થઈ જશે. આમ સમગ્ર સાંજના 7 વાગ્યાથી રાતના 11 વાગ્યા સુધી આ જે Glow Garden છે એ ખુલ્લું રહેશે અને નગરજનો આનો વધારેમાં વધારે લાભ લે, નાના બાળકો લાભ લે એ માટે એના માટે અપીલ કરું છું. તદુપરાંત દિવ્યાંગ લોકો માટે અને સિનિયર સિટીઝનો માટે રાહત દરે ટિકિટના દર પણ રાખવામાં આવ્યા છે.